શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ ગરુડ પુરાણ અધ્યાય 14મો, ધર્મરાજા નગરનું વર્ણન. મિત્રો, આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જો આપને આ વિડીયો પસંદ આવે તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ મહારાજની જય, જય શ્રી સત્યનારાયણ દેવની જય જરૂર લખજો. તો મિત્રો, હવે સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય 14મો, ધર્મરાજા નગરનું વર્ણન. ગરુડ ભગવાન શ્રી હરિનારાયણને કહે છે કે હે પ્રભુ, યમલોકના વિશે મને જાણવાની ખૂબ જ ઈચ્છા થઈ છે. યમલોક કેટલું મોટું છે, કેવું છે, કોણે બનાવ્યું છે, ત્યાંની સભા કેવી હોય છે, જે સભામાં ધર્મરાજ બેસે છે, દયાનિધિ ધર્માત્મા પુરુષને જે ધર્મ માર્ગે દ્વારા ધર્મ મંદિરમાં જાય છે તે ધર્મ માર્ગ પણ મને કહી સંભળાવો. ત્યારે ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે કે હે ગરુડ, નારદ આદિ દેવ ઋષિઓ દ્વારા જાણવા યોગ્ય છે તે સ્વર્ગીય ધર્મનગર ઘણા પુણ્ય વડે મળે છે. દક્ષિણ નેત્ર વચ્ચે યમપુર આવેલું છે. તેને અનેક દરવાજા, કોટ અને અનેક માર્ગ જોડાયેલા છે, જે 1000 યોજનામાં ફેલાયેલા છે. આ નગરમાં સુંદર ચિત્રગુપ્ત મંદિર પણ છે, જે 25 યોજનની લંબાઈ છે અને 10 યોજનની ઊંચાઈ ધરાવે છે. લોખંડના પ્રકારથી ઘેરાયેલો સેંકડો ગલીઓ પતાકોમાં અને ધ્વજાઓથી શોભી રહી છે. વિમાનોના સમૂહોથી આચ્છાદિત છે. નાગરના વગાડનારી છે, ગીજું રહેલ છે. તેમાં ચિત્રકારનું સુંદર ચિત્રો તેમજ દેવ શિલ્પીઓ તેનું નિર્માણ કર્યું છે. બાગ બગીચા આદિ ચિત્રગુપ્ત મંદિર શોભી રહ્યું છે. ચિત્રગુપ્ત ઘરની પૂર્વ દિશામાં જવરનું મોટું ભવન છે. દક્ષિણમાં શૂલ અને વિસ્ફોટના આદિના પણ ઘર છે. પરીક્ષામાં કાલપાસ, અજીર્ણ અને અરુરિસ પણ ભવન છે. ઉત્તર દિશામાં રાજ્યગોર અને પાંડુરોગના આવાસ છે. ઈશાન દિશામાં શિરવ્યર્થનું અને અગ્નિભૂખાણામાં મૂસાનો આવાસ છે. નૈત્ય ભૂખાણા આદિ સારનું અને વ્હાઈટ ખૂણામાં શીત અને દાહનું ઘર આવેલું છે. આમ અનેક રોગ મંદિરોમાં નગર ઘેરાયેલું છે. ચિત્રગુપ્ત મનુષ્યના શુભ અને અશુભ કર્મો લખે છે. તેના ઘરની આગળ 20 યોજન પૂરની મધ્યમાં મહાદિવ્ય ધર્મરાજાનું રત્નમય મંદિર છે. તે સ્વર્ગીય રત્નોથી જડેલ છે. સૂર્યસંત અને દિવ્યાનમાં લાગે છે. 200 યોજનના ફેલાયેલા છે. તે 50 યોજન ઊંચું છે. તે મણીઓ વડે 1000 થાંભલાઓ ઉપર બનેલા આમ અનેક પ્રકારના ભવનો અને પાર્ષદોથી બનેલા છે. 100 100 યોજનની દિવ્ય સભા છે. વિશ્વકર્માએ તેને યોગના પ્રભાવ વડે બનાવેલું છે, એટલે કે તેની શોભાનો કોઈ પાર જ નથી. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, આમ સભામાં સત્ય બોલવાવાળા સિદ્ધ પુરુષો, ઉગ્ર તપ કરનારાઓ, સંન્યાસીઓ અને પવિત્ર કર્મ કરનારાઓ આવે છે. આ સભામાં ધર્મરાજ રત્નો જડિત 10 યોજન વિસ્તારવાળા આસન ઉપર બેસે છે. તેમની શોભાનો કોઈ પાર રહેતો નથી. તેમની સેવા માટે ચારેય બાજુ યોદ્ધાઓ ઊભા છે. આ સભામાં ઋષિઓ, સૂર્યવંશી તથા ચંદ્રવંશી રાજાઓ સભાસદો તરીકે બિરાજે છે. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, ધર્મરાજ નગરમાં ચાર માર્ગો છે. તેમાં દક્ષિણ માર્ગથી પાપી લોકો પસાર થવાય છે. સભાથી નજીક હોવા છતાં તેઓ સભાને જોઈ શકતા નથી. બાકી ત્રણ માર્ગે ધર્મી લોકો મંદિરમાં જાય છે. તે ઘણા પુણ્યશાળી છે. ત્યાં પૂર્વમાં જે માર્ગ છે તે ભોગોથી યુક્ત છે. તેમાં પુણ્યશાળી પ્રવેશ મળે છે. બીજા ઉત્તરનો માર્ગ છે તેમાં દુર્ગાદેવી તથા સૂર્યદેવના ભક્તો, ધર્મયુદ્ધમાં ભાગ લેનાર યોદ્ધાઓ, સભાની મહાન દિનેશ્વરી આદિ આ માર્ગમાં પ્રવેશ પામે છે. ત્રીજો પશ્ચિમના માર્ગે ભગવાન વિષ્ણુના ભક્તો, ગાયત્રી માતાના ભક્તો, વેદ જ્ઞાની, અગ્નિહોત્ર કર્તા આદિ પ્રવેશ પામે છે. પશ્ચિમ માર્ગે ધર્મસભા આવેલ છે. ત્યાં ધર્મરાજા આવનારને આવકારે છે, તેમનું સન્માન કરે છે. આમાં કલ્પ પર્યંત નિવાસ કરે છે. પુણ્યના યોગી ફરી માનવ યોનિમાં આવે છે. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, મેં કહેલ આ વર્ણનની કથા જે કોઈ સાંભળે છે તે ધર્મરાજા સભામાં જશે. અહીં અધ્યાય 14મો પૂર્ણ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.